રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રેસિડેન્ટ તરીકે રોટેરિયન રચના પોદારનો શપથ ગ્રહણ સમારંભ યોજાયો હતો.
રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રેસિડેન્ટનો ઇન્સ્ટોલેશન સેરેમનીમાં પૂર્વ ધારાસભ્ય, દાદરા નગર અને હવેલી, દમણ અને દીવના state in charge Rotarian Dushyant Patel, district governor Tushar Shah, district governor elect Rotarian Amardeepsinh Bunet, honorary members Vijay Samala અને બાલકૃષ્ણ પાટીદાર, રોટેરિયન રિઝવાના જમીનદાર, પીડીજી દેવાંગ ઠાકોર, એઆરસી પ્રશાંત જાની, એજી અશ્વિન મોદી, પ્રેસિડેન્ટ ઇલેક્ટ રચના પોદારે દીપ પ્રગટાવી ઉદ્ઘાટન કર્યું. વિદાય લેતા પ્રેસિડેન્ટ રિઝવાના જમીનદારે સ્વાગત પ્રવચન કર્યું. માનદ સેક્રેટરી સંતોષ સિંઘે એક્ટિવિટી રિપોર્ટ આપ્યો. ડીજી તુષાર શાહે રોટેરિયન રચના પોદારને પ્રેસિડેન્ટ તરીકેના શપથ લેવડાવ્યા. રોટરી ક્લબના બોર્ડ મેમ્બર્સ, એવન્યુ અને કમિટી હોદ્દેદારોના કાફલાને તથા છ નવા મેમ્બરને ડીજીએ શપથ લેવડાવી પિન અર્પણ કરી. વર્ષ 2024-25 માટે રોટરી ક્લબ ભરૂચના ઓનરરી મેમ્બર તરીકે રેડ એન્ડ ટેલર એન્ડ બારુચેના હ્યુમન રિસોર્સિસ એજીએમ વિજય સમાલા અને રાડીઝ ઇન્ડિયા લિમિટેડના યુનિટ હેડ બાલકૃષ્ણ પાટીદારને અમરદીપસિંહ બુલેટે અને ડીજી તુષાર શાહે સન્માનપત્ર અને પિન અર્પણ કર્યા હતા. પ્રમુખીય સ્વીકૃતિ પ્રવચન આપતા રચના પોદારે મ્યુનિસિપલ સ્કૂલના 2500 વિદ્યાર્થીઓને યુનિફોર્મ, દફતર, બૂટ, મોજા આપવામાં આવશે તથા આરઆઈ અને ડિસ્ટ્રિક્ટ લેવલના આદેશ અનુસાર રોટરી ભરૂચ પરિણામલક્ષી કાર્યો કરશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વર્ષ 2025-26ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરદીપસિંહ બુનેટે કોન્ફરન્સ ચેરમેન તરીકે પાસ્ટ પ્રેસિડેન્ટ રોટેરિયન અનીશ પરીખના નામની જાહેરાત કરી. સૌએ પરીખ દંપતીનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. ડોક્ટર પ્રગતિ બારોટે તૈયાર કરેલા રોટરી ક્લબના હાઉસ બુલેટિનનું મહાનુભાવોએ વિમોચન કર્યું હતું. રોટરી ફાઉન્ડેશન ચેરના મનીષ પોદારે આ વર્ષે રોટેરિયન પંકજ હરિયાણી ટીઆરએફમાં થર્ડ સ્ટેજમાં ડોનર બનશે એવી જાહેરાત કરી, જેને ડીજીએ વધાવી લીધી હતી. ડીજી તુષાર શાહે રોટરીના ઉદ્દેશ્યનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું તેમજ જોધપુર ખાતે કોન્ફરન્સમાં પધારવાનું આમંત્રણ આપ્યું હતું. દુષ્યંત પટેલે ભરૂચ જિલ્લામાં થયેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં નગરજનો ભૂખ્યા તરસ્યા છે, તેમને માટે જે કંઈ જરૂરી ચીજ વસ્તુઓ છે એ માટે જે કંઈ પણ જરૂરિયાત પૂરી પાડવા માટે રોટરી ક્લબ ભરૂચ ખડે પગે તૈયાર છે એવી ખાતરી એમણે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાને આપી છે એમ જણાવતા સૌએ એ વાતને વધાવી લીધી હતી.
માજી સેક્રેટરી રોટેરિયન રાહુલ મહેતાએ આભાર વિધિ કરી. ઇન્સ્ટોલેશન સેરેમનીનું સુંદર સંચાલન પ્રિયા કડકિયા અને રોટેરિયન ઉક્ષિત પરીખે કર્યું હતું.
I take this opportunity to congratulate and best wishes to Rachana Podar, Rahul Mehta, the whole team for the coming new year. I take this opportunity to congratulate Rizwana Jamindar, Santosh Singh and the whole team for the successful year. To me, Rotary Club around the world are known for its dedication, service towards humanity and community projects.
With time and phase, we have been sustaining for ourselves and growing since last 119 years. And this is only possible because we keep on changing ourselves. And that change is very important, which keeps us nimble and which keeps us going forward.
Bigger the event, bigger is the responsibility and bigger are the challenges. And you need a chairman who has the capacity and experience to translate vision into reality. Ronald Reagan said, "The greatest leader is not necessarily the one who does greatest things. He is the one that gets the people to do the greatest things."